નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું S Thumar, Tirupati agro centre Gondal વતી. આજે આપણી સાથે ઉપસ્થિત છે સિગ્મા કંપનીના પ્રતિનિધિ એવા દિનેશભાઈ, તેમજ તેમની જે કંપની દ્વારા એક મસ્ત પ્રોડક્ટ એટલે કે એક સોલિડ પ્રોડક્ટ જે છે એ સિગ્મા કંપની દ્વારા બહાર પાડવામાં આવી છે, જે 2 વર્ષથી આ માર્કેટની અંદર ધૂમ મચાવે છે અને ઘણા બધા ખેડૂત મિત્રો જે છે એ એના નામથી ઓળખે છે અને એના કામથી પણ ઓળખે છે. તેમાંથી એક ખેડૂત જે છે એ આપણી વચ્ચે આજે મોટા સખપર ગામના જે છે એ ઉપસ્થિત થયા છે કે જે પાછલા વર્ષે આપણી પાસેથી લઈ ગયા હતા સુપીક સોઇલ અને વાપર્યું હતું, તેમજ આજે પણ તે આપણી પાસે આવેલા છે અને ક્યાંક અને ક્યાંક જે છે એ સુપીક સોઇલની માંગ કરી રહ્યા છે આપણી પાસે. તો એવું બધું જે છે એ સુપીક સોઇલની અંદર શું આવે છે કે જેનાથી આટલા બધા ખેડૂત મિત્રોને સારા રિઝલ્ટ મળે છે, તેમની થોડીક માહિતી દિનેશભાઈ પાસેથી તેમજ આપણા જે ફાર્મર મિત્ર છે, ખેડૂત મિત્ર, તેની પાસેથી લઈએ. દિનેશભાઈ, સૌપ્રથમ તમારો પરિચય આપો, ત્યારબાદ આપણી જે છે એ વાર્તાલાપ આગળ વધારી દો.
નમસ્કાર ખેડૂત મિત્રો, વેપારી મિત્રો, હું Dinesh Gediya, Sigma Crop Science વતી સૌરાષ્ટ્ર ઇન્ચાર્જ તરીકે આજે ફરજ બજાવું છું. આપણે જે સિગ્માની જે પ્રોડક્ટ વિશે આજ ચર્ચા કરવાની છે, આપણી સાથે તિરુપતિ એગ્રો ગોંડલમાં આજે આપણે આજે મુલાકાતમાં છીએ.
બંધ કરજો, બંધ.
આજે અમે બેઠા હતા ને એક ફાર્મર આવ્યા છે જે 2 વર્ષથી સિગ્માની પ્રોડક્ટ યુઝ કરી રહ્યા છે. તો આજે એની સાથે ચર્ચા કરવાનો એક સારો લાભ મળી ગયો છે કે તમે સુપીક સોઇલ યુઝ કરો છો તો તમને કેવા બેનિફિટ મળે. તો આજે આપણે એની સાથે ચર્ચા કરીને પ્રોડક્ટ વિશે થોડોક આપણે અભિપ્રાય લઈશું કે શું કહેવા માંગે છે ખેડૂત, શું કહેવા માંગે છે સિગ્માની સુપીક સોઇલ વિશે. આપણો વડીલ, આપણું પૂરું નામ આપશો જરીક?
ચેતનભાઈ ભાયાભાઈ ડુબરિયા.
બરોબર. ગામ કયું છે આપણે?
મોટા સખપર.
બરોબર છે. અને કેટલી જમીનનું વાવેતર કરો છો તમે?
હું 30 વીઘા.
30 વીઘાનું વાવેતર કરો છો. હવે આ સુપીક સોઇલ સિગ્મા કંપનીનું જે પ્રોડક્ટ છે, તમે કયા વર્ષે યુઝ કરી? ગયા વર્ષે?
ગયા વર્ષે કરેલી.
શેમાં યુઝ કરી હતી આપણે?
ડુંગળીમાં.
ડુંગળીમાં, બરોબર. ને કેવું રિઝલ્ટ લાગ્યું તમને?
ના ના, ડુંગળીમાં બેસ્ટ રિઝલ્ટ છે. જમીન પોચી બનાવે અને અને ડુંગળીને હરીભરી બનાવે.
બરાબર, જમીન પોચી બનાવે, હરીભરી બનાવે અને ક્વોલિટી ડુંગળીની સારી થાય. બરોબર છે. એની સામે રોગ પ્રતિકારક શક્તિ કેવી? માનો કે રોગ ઓછો આવે, લીલાશ રહી, ગ્રીન રહી, ને રોગ ઓછો આવે.
હા, ગ્રીનરી છે.
તો તમે કેટલા લીટર, આજે કેટલા લીટરની પાછી ખરીદી કરી?
10 લીટર.
10 લીટર ને 5 લીટર પેકિંગમાં ખરીદી કરવા આવ્યો. તો 2 વર્ષથી તમે આ પ્રોડક્ટનો ઉપયોગ કરો છો. બીજા ખેડૂત મિત્રોનો આનો અભિપ્રાય આપવો હોય તો શું કહેવા છો?
ના ના, પ્રોડક્ટ સારી છે અને એકવાર ખાતર ઓછું નાખીને પાવું પડે.
બરોબર, પાવું પડે. આ પ્રોડક્ટ માનો કે શેની સાથે સરખાવી શકીએ? છાણિયા ખાતરની સાથે સરખાવી સરખાવી છે.
હા, દેશી ખાતર.
જે આજે લોકો 3 થી 4 હજાર, 5 હજારની ટ્રોલી લે છે, એ ખેડૂતો એવો મોટો ખર્ચો કરે છે, અથવા તો ઘણા નાના મોટા ખેડૂતો જે છે જેની પરિસ્થિતિ મધ્યમ હોય છે, જે દેશી ખાતર ભરી શકતા નથી, તો એની માટે આ એને તો સસ્તું લાગે ને ઘણું.
હા, નથી.
કેમ કે એને જે ખરીદી કરી એક ટ્રેક્ટર અહીંથી જે મજૂરી ખર્ચો જે આવે છે, દેશી ટ્રાન્સપોર્ટ જે ખર્ચો આવે છે, લેવાનો, ઉથલ નાખવાનો અને મજૂર પાથરવાનો, એ મજૂરીના ભાવમાં આપણે દેશી ખાતર તરીકે એને
ટ્રાન્સપોર્ટ ખર્ચો, મજૂરી ખર્ચો
ઉપયોગ કરીએ છીએ.
કરીએ છીએ. એની જેવું રિઝલ્ટ મળે છે કે આપણે દેશી ખાતર ભર્યું એવું રિઝલ્ટ મળે?
ના ના, એના જેવું જ. હા, પોચી બનાવી દે.
જમીન એકદમ પોચી થઈ જાય, જમીન એકદમ પોચી બની જાય, જમીન ભરભરી થઈ જાય, સફેદ ક્ષાર હોય
બરાબર.
એ બધું એકદમ
દેખાય છે ભાઈ, કાઢ નાખે છે, બરાબર.
કાઢી નાખે. હા હા
તો 6% છાણિયા ખાતરનો ઓપ્શન કહી શકીએ આપણે, સુપીક સોઇલ કહી શકીએ.
હા હા હા,
તો બધા ખેડૂતને કેવું કે છાણિયું ખાતર ના ઉપયોગ કર્યો હોય તો સુપીક સોઇલનો ઉપયોગ
કરી
કરી
કરી શકીએ. તો વેપારી મિત્રો પણ આપણી સાથે છે ને બહુ સારું સેલ કરે છે ને આવા ફાર્મરોને, સારા ફાર્મરને પહોંચાડવાનું એક માધ્યમ હોય છે વેપારી મિત્રો. જ્યારે આવા સારા ખેડૂત મિત્રોને પહોંચાડવા સાહેબ યશભાઈ, જયભાઈ જે બીએસસી એગ્રી છે, બીએસસી એગ્રી ભણેલા ગણેલા છોકરા આજના યુગમાં જે એગ્રો સંભાળે ત્યારે જ આવી પ્રોડક્ટ ખેડૂત સુધી પહોંચે છે. નકર માર્કેટની અંદર કાર્બનના નામે અનેક વસ્તુ લોકો વેચે છે, પણ આપણે જે સુપીક સોઇલ છે એ છાણિયા ખાતરનો ઓપ્શન કહીએ છીએ અને છાણિયા ખાતર જેવું કામ કરવું જોઈએ. જો આજે ખેડૂત એમ કહેતા હોય કે ભાઈ છાણિયા ખાતરનો ઓપ્શન હોય તો છાણિયા ખાતર જેવું કામ કરે તો જ સુપીક સોઇલનો આપણે એને કહી શકીએ કે સુપીક સોઇલ ઉપર આપણે ભરોસો, ખેડૂત પણ છાણિયા ખાતર તરીકે ઉપયોગ એનો ભરોસો સુપીક સોઇલ ઉપર મૂકે છે. એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર યશભાઈ, તમે આજના દિવસો અમને આવો લાભ આપ્યો.
જે
આજે ખેડૂત મિત્રો પણ આપણી સાથે જોડાઈ ગયા.
ભાઈને મોડું થાય પણ છતાંય હું કહું કે ભાઈ જે પણ ખેડૂત મિત્રો નાના છે અને દેશી ખાતર લઈ શકતા નથી, ઢોર રાખતા નથી, ઢાંઢા બળદ હાવ નાબૂદ થઈ ગયા છે આપણી જમીન ઉપરથી, તો જે છે એ દેશી ખાતરનો વિકલ્પ આપણે સાહેબે કીધું એ રીતના સુપીક સોઇલ છે. તેમજ કોઈ પણ પાકની અંદર તમે વાપરી શકો છો. શિયાળુ પાક હોય, જીરું હોય, ચણા હોય, ધાણા હોય, લસણ હોય, ડુંગળી હોય કે ઘઉંનું વાવેતર કર્યું હોય, કોઈ પણની અંદર તમે સુપીક સોઇલ વાપરશો 100% રિઝલ્ટ મળશે. રિઝલ્ટના ફોટા હું તમને વચ્ચે મૂકીશ કે ભાઈ જો આ ડુંગળીના આ એક ક્યારામાં નથી પાયું, બાકી બે બાજુ પાયેલું છે, એટલો ફેર તમને 100% મળશે. તમે 10 વીઘા જમીન વાવતા હોય તો 10 10માં ન પાતા, 2 થી 2.5 વીઘાની અંદર પાસો એટલે તમને 100% જે છે એ ફેર પડશે. તેમજ આપણે ગયા વર્ષે એક ખેડૂત મિત્રોએ એવું કીધું હતું કે જે આપણા અંગત છે કે ભાઈ બે વખત એને સોઇલ સુપીક સોઇલ જે છે એ પાયું હતું જમીનની અંદર, લસણ વાવેતર કર્યું હતું. ત્યારબાદ અત્યારે એ જમીનની અંદર કપાસ વાવેતર કરેલ છે, લસણ કાઢીને પછી તપવી અને અત્યારે કપાસનું વાવેતર કરેલ છે. એ જમીન ક્યારેય એટલી પોચી ન હોય, એટલી પોચી જમીન અત્યાર સુધી એટલે કે હજી સુધી પોચી જમીન હતી અને કપાસ જેમ છે એ દેશી ખાતરના સાહ ભરેલા હોય અને જેવી રીતના નીકળે બારો કે ભાઈ જુસ્સેદાર ઉગાવો લે અને ત્યારબાદ જે છે એ લાંબા ગાળાના રિઝલ્ટ જે સુપીક સોઇલના આપણે સાહેબ કહી શકીએ એવી વસ્તુ છે. દરેક ખેડૂત મિત્રોને હું યશ ઠુમર તેમજ જે આપણા મિત્ર છે ખેડૂત મિત્ર તે તેમજ દિનેશભાઈ છે એ સુપીક સોઇલને વાપરવાની ભલામણ કરીએ છીએ. તમે એક વખત ટ્રાય કરશો તો તમને અનુભવ થશે કે ભાઈ ઘણા ખેડૂત મિત્રો એમ કહેતા હોય કે ભાઈ તમારું કાર્બન જે છે એ થોડુંક મોંઘું પડે, 1200 રૂપિયા જે લીટરનો ભાવ છે એ થોડું ગરમ પડે છે, પણ તમે 500 ml લઈ જાઓ, એ વાપરો, પછી તમે કહો કે ભાઈ રિઝલ્ટ સારું મળે કે પૈસા ગરમ પડે. ખેડૂતને કોઈ દી વસ્તુ ગરમ એટલે કે મોંઘી નથી પડતી, પણ સામે એવું રિઝલ્ટ મળવું જોઈએ. આપણું કહેવાનું ભાઈ એ જ છે દિનેશભાઈ.
યશભાઈ, જે લોકો ખેડૂત એમ કહે છે કે પૈસા મોંઘા કે ભાવ લગે, તો આપણે સોનાની સામે સોનાની સરખામણી કરી તો સોનાની ઘડામણ બરાબર થાય. કેમ કે આ વસ્તુ એવું છે, આપણે છાણિયા ખાતરનો ઓપ્શન કહીએ છીએ કે સિગ્મા જે પ્રોડક્ટ આપી છે છાણિયા ખાતરનો ઓપ્શન આપે છે. આ છાણિયા ખાતરની ગણતરીની સામે તમારે રિઝલ્ટ લેવાનું છે.
હા.
છાણિયા ખાતર જે કામ કરે છે એ સુપીક સોઇલ કામ કરે છે. તો એ ગણતરી એ કરીએ તો આજે અમે ખેડૂત સાથે વાત કરી કે એક છાણિયું ખાતર જ્યાં હોય ત્યાંથી લાવી અને ખેતરમાં પહોંચાડીને પાથરવાની જે મજૂરી છે ને એ વીઘે 500 રૂપિયાથી 700 રૂપિયા થઈ જાય. તો આપણે ખાલી વીઘે ખર્ચો 480 રૂપિયાનો આવે છે. તો એ જે મજૂરીના ખર્ચો જે છે એમાં છાણિયા ખાતરના ભાવે નથી સરખાવતા આપણે.
હા, મજૂરીના ખર્ચામાં થઈ
એ મજૂરીના ખર્ચામાં જે આ પ્રોડક્ટ તમને 100% ફાયદો એટલો જ કરે છે. તો હું સિગ્મા વતી યશભાઈ ને અમે આજે ખેડૂતના અભિપ્રાય સાથે અમે કહીએ છીએ કે એકવાર ખાલી થોડુંક ઉપયોગ કરો, એક વીઘામાં 2 વીઘામાં, જો તમને છાણિયા ખાતરનો ઓપ્શન લાગે તો ભવિષ્યમાં આગળ ઉપયોગ કરજો. જય હિન્દ, જય ભારત.
કોઈ.